નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો 18મો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના 18મા રવિવારે માતા ધર્મસભા આપણને યાદ દેવડાવે છે કે નશ્વર દેહને પોષનારા ખોરાક કરતા શાશ્વત જીવનની પ્રાપ્તિ માટે, આત્માના પોષણ માટે ઈસુ તેમના દેહ અને રક્તના બલિદાન દ્વારા આપણા માટે ખોરાક બની જઈને આપણા આત્માને પોષણ પૂરું પાડે છે એ વધુ મહત્વનું છે. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ ઇઝરાયેલના રૂપમાં માનવજાતિ ઈશ્વરની અપરંપાર કૃપાઓ અને અસંખ્ય ઉપકારો સામે થોડીક જ કસોટીની પળોમાં સામનો કરવાનો થાય કે બધું ભૂલી જઈને ઈશ્વરને દોષ દેવાનું ચાલુ કરી દે છે, તે પરત્વે આપણું ધ્યાન દોરે છે. ઈશ્વર સામે ફરિયાદ એટલે ઈશ્વરમાં આપણી શ્રદ્ધામાં ઉણપ. જો આપણી શ્રદ્ધા ઊંડી અને દ્રઢ હોય તો આપણે વિકટ પરિસ્થિતિમાં પણ પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે, એ જ આપણા રોજિંદા જીવનનો મંત્ર બની જાય. આજના શુભ સંદેશમાં પ્રથમ શાસ્ત્રપાઠની ઘટનાના સંદર્ભ સાથે પ્રભુ ઈસુ ત્રણ બાબત સમજાવે છે. પહેલી, જીવન ટકાવી રાખવા ભૌતિક આહારની બેશક જરૂર છે, પણ છેવટે આ દેહ નશ્વર છે અને એક દિવસ મૃત્યુના હવાલે થવાનો જ છે. તેથી આ ક્ષણભંગુર જીવન ટકાવી રાખનાર ખોરાક કરતા શાશ્વત જીવન પ્રાપ્ત થાય એવા ખોરાકની ચિંતા માણસે વધુ કરવાની જરૂર છે. ઈસુના માનવ દેહ ધારણ કરવાનું પ્રયોજન આ જ હતું. બીજું, જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં ઈશ્વર પર શ્રદ્ધા જ આપણો આધાર બની રહે. ઈસુમાં શ્રદ્ધા એટલે પરમપિતામાં શ્રદ્ધા. અને ત્રીજું, ઈશ્વરમાં શ્રદ્ધા રાખવા માટે એમની પાસેથી કોઈ પરચા કે ચમત્કારની અપેક્ષા રાખવી એના જેવી મોટી મૂર્ખાઈ બીજી હોય ન શકે. રણમાં જીવન ટકાવી રાખવા માટે ઇઝરાયેલને પૂરો પાડવામાં આવેલ માન્નારૂપી ખોરાક એ પરમપિતાએ કરેલી જોગવાઈ હતી, મોશેનો ચમત્કાર નહોતો. માણસે આટલી બધી પ્રગતિ કરી હોવા છતાં આજે પણ માણસને ખોરાક તો ઈશ્વરના ચમત્કારથી જ મળે છે.
પણ સ્વાર્થી અને કૃતજ્ઞ મનુષ્ય જાતિ ઈશ્વરના આ ચમત્કારનો સ્વીકાર જ ક્યાં કરે છે? માણસ ફક્ત બીજ વાવી શકે, એમાં ફણગો ફૂટવાનું, કણસલું બેસવાનું અને એ કણસલામાં દાણા ભરવાનું કામ એ ઈશ્વરનો ચમત્કાર જ છે ને. 5 કિલો બિયારણમાંથી મણબંધી અનાજ પેદા કરવાનો ચમત્કાર કરવાનું માણસનું શું ગજું? આનાથી મોટો ચમત્કાર ઈસુ પોતે જ એમનામાં શ્રદ્ધા રાખનાર માટે અનંત જીવનનું ભાથું બની જાય છે. આજના બીજા શાસ્ત્ર પાઠમાં સંત પાઉલ સમજાવે છે ઈસુમાં શ્રદ્ધા રાખવી એટલે શું? ઈસુમાં શ્રદ્ધા એટલે ઈસુના અનુયાયીને છાજે એવું જીવન, જેથી આપણી જીવનશૈલીથી જ લોકો આપણને ઈસુના અનુયાયી તરીકે ઓળખી શકે. એટલે બિન ઈસુપંથી જેવું જીવન નહીં, પણ પવિત્ર આત્માથી પ્રભાવિત એવું જીવન, જેમાં પવિત્ર આત્મા વિનાના જીવનનો ત્યાગ અને નવું ક્લેવર ધારણ કરીને માણસના સંતાનને છાજે એવું જીવન. માર્ચ 1961માં અમેરિકાના લોસ એન્જલસમાં અમેરિકી ડોલરની ચલણી નોટો લઈને જતી બેંકની એક વાનમાંથી $240,000 ભરેલી એક બેગ રસ્તામાં પડી ગઈ. ડગલાસ જોન્સન નામના મજૂરી કરીને જીવન નિર્વાહ કરનાર એક અશ્વેત માણસને આ બેગ મળી, જે તે વખતે બેકારી ભોગવી રહ્યો હતો. તેણે આ બેગ પોલીસ સ્ટેશને જઈને આપી દીધી. પોલીસે તેને જ્યારે આટલી બધી પ્રમાણિકતા તે કેવી રીતે બતાવી શક્યો એવું પૂછ્યું, ત્યારે તેણે જવાબ આપ્યો, હું મારા બાળકોને અમારી ગરીબી છતાં ઈશ્વર પર વિશ્વાસ રાખવાનું શીખવું છું. જો આ બેગ હું રાખી લઉં તો મારા વિશ્વાસનું શું? અને હું મારા બાળકો સાથે નજર કેવી રીતે મિલાવી શકું? વાલા ભક્તજનો, આ છે ઈશ્વર પર વિશ્વાસ રાખવાનો જીવંત દાખલો. આજે માતા ધર્મસભા વિયાનીના સંત જોનનો તહેવાર ઉજવે છે. તેમનો જન્મ ફ્રાન્સના એક શહેરની નજીકમાં થયો હતો. 29 વર્ષની વયે પુરોહિત દીક્ષા ગ્રહણ કરી આર્સ નામના એક ધર્મ વિભાગના સભા પુરોહિત બન્યા. ત્યાં 42 વર્ષ સુધી સભા પુરોહિત તરીકે સેવા બજાવી. પ્રાયશ્ચિત સંસ્કારમાં લોકોને પ્રભુની દયા અને પ્રેમનો અનુભવ કરાવવો અને ધર્મ શિક્ષણ દ્વારા લોકોને પ્રભુ પરની શ્રદ્ધામાં દ્રઢ કરવા એમના રોજિંદા મુખ્ય કાર્યો બની ગયા હતા. તેમનું વ્યક્તિગત જીવન ખૂબ જ સાદગીભર્યું, પ્રાર્થનામય અને તપશ્ચર્યાનું હતું.
રાત્રિ તેઓ પ્રાર્થનામાં ગાળતા. શેતાન તેમને ખૂબ જ હેરાન પરેશાન કરતો, પણ શેતાનને તેમણે બિલકુલ મચક ન આપી. માતા મરિયમે તેમને દર્શન આપ્યા હતા એવું મનાય છે. તેઓ ઈસવીસન 1859માં અવસાન પામ્યા. ઈસવીસન 1925માં સંત તેમજ સભા પુરોહિતોના અધિષ્ઠાતા તરીકે જાહેર કરવામાં આવ્યા. આજે ખાસ કરીને આપણા સર્વ સભા પુરોહિતો માટે વિશેષ પ્રાર્થના કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.